રોશની અને ઉજાસના મહાપર્વ દિવાળીને રંગે ચંગે ઉજવવા માટે rajkot શહેરની આગવી ઓળખ રહી છે. આ તહેવારને અનુસંધાને rajkot મહાનગરપાલિકા દ્વારા આયોજિત રંગોળી સ્પર્ધામાં શહેરનું આંગણું ગણાતા રેસકોર્સ રિંગ રોડ રંગબેરંગી રંગોળીથી છવાઈ ગયો હતો. મળતી માહિતી અનુસાર રેસકોર્સ રિંગ રોડ ફરતે આશરે બે કિલોમીટરના વિસ્તારમાં રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ચિત્રનગરીના કલાકારો તેમજ rajkotની જનતા સહિત હજાર જેટલા સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પાંચસોથી વધુ રંગબેરંગી રંગોળીઓ બનાવીને વાતાવરણને રંગીન કર્યું હતું. આ રંગોળી સ્પર્ધા સાંજે ચાર વાગ્યાથી રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં સ્પર્ધકોએ વિવિધ સામાજિક, ધાર્મિક અને રાજકીય થીમ્સને કલાત્મક રીતે રજૂ કરી હતી. ખાસ કરીને ઓપરેશન સિંદૂર, છાયામાં ભારત માતાના દર્શન કરતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાધાકૃષ્ણ, હનુમાનજી અને શ્રી કૃષ્ણ ભગવાનની આકૃતિઓ, પ્રેમાનંદ મહારાજ, મેરા નામ જોકર ફેમ રાજ કપૂરનું આબેહૂબ પોસ્ટર સહિતની રંગોળીઓ આકર્ષણનું કેન્દ્ર બની.
rajkot મહાનગરપાલિકા દ્વારા લોકોના તહેવાર એટલે દિવાળીના તહેવાર પહેલા આજે વાઘ બારસના દિવસે રંગોળી સ્પર્ધા રાખવામાં આવી છે. અમારા મેયર શ્રી નયનાબેન પેઢડિયા, સ્ટેન્ડિંગ ચેરમેન જયમીનભાઈ, માધવભાઈ દવે અને આખી ટીમ અમારી, અમે એનો ઉત્સાહ વધારવા માટે આવ્યા છીએ. મને કહેતા આનંદ થાય છે કે દેશના સાંપ્રત વિચારો, ઓપરેશન સિંદૂર થી લઈને અલગ અલગ ઘટનાઓ રોજબરોજની, એને રંગોળીના સ્વરૂપમાં rajkotના આર્ટિસ્ટોએ કંડારી છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના અલગ અલગ પિક્ચરો, અલગ અલગ એમણે જે કરેલા લોકોપયોગી કાર્યોને, સ્વદેશી જેવા સૂત્રોને લોકોની વચ્ચે જાગૃતિ આવે એ પ્રકારના ચિત્રો દ્વારા આજે વાસ્તવિકતામાં ચિત્રને પરિવર્તિત કર્યું એ પ્રકારના કલરો લોકોએ પૂર્યા છે. હું સૌ rajkot વાસીઓને દિવાળીની શુભકામના પાઠવું છું. દિવાળી પહેલા રંગોળીમાં પૂરેલા રંગ આવનારા દિવસોમાં rajkot વાસીઓના જીવનમાં પણ આવે એવી સૌને શુભકામના પાઠવું છું અને સૌ કલાકારોને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. સૌ આર્ટિસ્ટો અને rajkot મહાનગરપાલિકાને, આખી ટીમને અભિનંદન આપું છું કે rajkotના લોકો આજે હજારો લોકો, આપ જોઈ શકો છો કે આખું rajkot આ રંગોળી જોવા માટે આવ્યું છે. એ rajkot રંગીલા rajkotની ખાસિયત છે.
મારું નામ કેશવી પીપરવા છે અને હું rajkotથી છું અને અમે આ રંગોળીમાં છેલ્લા ત્રણ વર્ષથી રહીએ છીએ અને આ વખતે અમે રાધાકૃષ્ણની થીમ પસંદ કરેલી છે, એટલે આ જેન્ઝી જનરેશનને ડિસ્ક્રાઇબ કરવા માટે. અને અમે આમાં around seven to eight K G કલર્સનો use કરેલો છે અને આખું આર્ટિસ્ટિક અને ક્રિએટિવ પિક્ચર છે, રિયાલિસ્ટિક બેઝ નથી. અને આમાં અમે કૃષ્ણ ભગવાનની બધી જ રિલેટેડ વસ્તુનો ઇન્ક્લુડ કરેલું છે, like peacock, cow, etcetera. And અમે આ બધા પાંચ કે છ જણાએ ભેગા મળી અને ચાર વાગ્યાના કામ કરવાનું ચાલુ કરેલું હતું, અગિયાર વાગે કમ્પ્લીટ કરેલું છે અને અમે બધાએ ભેગા મળીને આ પૂરું કરેલું છે, બધાનો સાથ સહકાર.
કેટલો કિલો કલર વપરાય?
કલર સાતથી આઠ કિલો કલર વપરાણો છે આની અંદર. કેમ આ શેડ છે ને અલગ અલગ કલરને મિક્સ કરીને બનાવેલા છે અને આ આમાં કલર ઝાઝો જ હોય, કારણ કે આ એક બેઝ જમીન ઉપર છે ને એટલા માટે.